મેં તો ફોન આવ્યો લ્યા, એ ફોન આવ્યો તમારો, એ બેરે ફોન આવ્યો.
બેરા કોને કે લે તું?
એટલે આ તારી ઓને બેરો કો ચુ હોભળે પડો છે ને, આમ તો બીજું કોઈ નહીં વાપરતો.
બોલો બોલો હજુરજી બોલો.
લ્યા તારી આ મેથે ડેકો તો ખુલ્લો રાખ્યો છે.
ના કરે હેડવાઈ, ખબર નહીં પડતી કે હમું કરું લે હું.
અલા પણ મને ખબર હતી કે તમે ઓયકણ હતા.
હમણે હું મેટકી ભજ નાખી હતી ને હમણે.
હા,
હું થયું લે?
સાલું સાલું બંધ થયું પરું ઢીમ ધીમ.
અલે આમ ચિંતા નથી કરો હડો, હમણે ઘડી કરી નાખો, કમ્પ્લીટ કરી નાખું ગાડી હમણે.
હા,
હાવ ઘૂઘરા જેવી.
થયું છે હું પણ
ઈ તો હું જોઈ લઉં, હમણે ખોલવી પડે ગાડી.
આખી
હા હા
વાંધો નહીં,
લે હા.
એમ મેં થઈ બાઈક આવ્યું સર્વિસ કરા.
ના ના લેસગરી આઈએ લે, સાઈડમાં કરા બાઈક.
થઈ જાય ને.
હા ઘડી કરીને આવો, અમે હોજ પડતે.
હારું હેડો.
હા લઈને આવજો.
હા.
એટલે મેં થઈ, એ મેથાઈ મેથાઈ
અલ્યા હું બોઘા પાડે છે બોલ હું છે.
શું થયું તો અમે?
અલ્યા ઓમાં પેલી ફિંગરપ્રિન્ટ છૂટી ગઈ લ્યા.
હે
ફિંગરપ્રિન્ટ
ફિંગરપ્રિન્ટ?
ઓવે ખાલી ફેસ લોક નાખવાનો છે અને પછી ફિંગરપ્રિન્ટ મારવાની એટલે ચાલુ હમણે. નટાઈ આમાં વોટ્સઅપ ડાઉનલોડ કરવું પડશે અને એક ગ્રુપ બનાવવું પડશે.
હા, એટલે ગ્રુપ ને વોટ્સઅપ ને વને એવું લેવા દેવા.
અને સાતસો એમબી તો અપડેટ આવીને પડ્યું, અપડેટ તો કરતાય નહીં.
લ્યા ભાઈ ફોન આવ્યો, ફોન આવ્યો તમારો, ફોન આવ્યો, ઉપાડો ઉપાડો,
હે અલ્યા દોઢસો સીસી નું એ ચેવડી ઉપાડું લ્યો, તમે ઉપાડતા ખભે કરાવું.
આ ઉપાડો નહીં કેતો, પેલો ફોન આવ્યો. તઈ તમારું કામ કરજો, મારે જ ઉપાડવો પડશે, હારા કોઈ નહીં કરી, મારે જ ઉપાડવો પડશે તાણી.
ઉપાડવા તો તમને ઘણાય છે, પણ તમે હાથમાં આવો તો આ ખભે કરવા પડે છે, ખભે. જડ્યો જડ્યો જડ્યો. એ મેથાઈ મેથાઈ ફોન આવ્યો લ્યા. એ ફોન આવ્યો તમારો. એ બેરે ફોન આવ્યો.
બેરા કોને કે લે તું?
એટલે આ તારી ઓને બેરો કો ચુ હોભળે પડો છે ને, તો બીજું કોઈ નહીં વાપરતો.
બોલો બોલો હજુરજી બોલો.
હલો, અલ્યા હોભળો શક નહીં? હલો
હલો હલો.
અલ્યા અવાજ તો તમારો આવે છે, હું એ બોલું છું પણ બોલતા ચમ નહીં? આટલું તો ઉતાળું બોલું છું.
અલ્યા હજુરજી, હું મંદુ મંદુ બોલો, થોડુંક ઉતાળું બોલો કે.
ઓવે લ્યા હજુરજી બોલું, હું મારા બાઇક નું શું કર્યું?
લે લાવજો તારી ફોન લાવો. હા બોલો હજુરજી, શું તમારું બાઈક? અલે હજુરજી આજ કરી દેવો તમારું બાઈક હમુ. ઓવે
હા તો હું હમણાં હોજે આવું છું, તમે બાઇક કમ્પ્લીટ કરીને રાખો ચાર વાગે જેવો.
ના ના હજુરજી, બાઈક આ ગાડી ખાલી હમી થઈ જાય ને એટલે તમારી જ ગાડી આમ લગાવી જ દેવી છે, એકલા ટાટ કરી દેવી, ખોલી જ દેવી આખી આખી.
અલ્યા ઓધરા, હમી ગાડી જ્યાં ખોલવાનું આવે હે?
એટલે હમી ગાડી એટલે ઈયની ગાડીની વાત કરું છું.
હોજે કઈ દી આઈ જો હેડ લેવા.
હોજે?
હોવે.
હા હાલો, તમે તાર હોજ ના આવી જો. હો હવે થઈ જાય ગાડી કમ્પ્લીટ.
એ હારું હડો.
લેટ નટીએ ખાવા હેડ. લે લે નટાઈ ખા.
લાવો.
અલે આય ખા ખા નટિયા ખા લે ખા. ખા નટિયા.
રોટલી છે કે રોટલો?
રોટલી આયા.
ઓહો હો, ભાઈચારો ઓને કહેવાય હો. એક વાટકી એક દાળ છે ને એમાં એક રોટલી છે ને બાપડા બે જણા ચેવા ખોઈ રહ્યા છે.
તો તમે ખો ખા નટિયા ખા.
બાપડાને તકલીફ બહુ છે પણ ભાઈચારો છે ખરો હો, બાપડાને જબરજસ્ત છે.
લે નટિયા, નટિયા તું મારો સહારો.
તમે મારો સહારો.
લે નટી લે.
ના માર નહીં ખાવો, પેટ ભરાઈ ગયું.
લે કે અલે લે.
ના ના ખાઈ લો તમે, ખાઈ લો. અલ્યા ખાઈ દો ને તમે, માર નહીં ખાવું.
એ મારે પટી ગયું હેડ તાર.
હડો.
હાથ ધોઈ નાખો.
મારા બેટા બે જણા રાગ છે હો ભાઈ, રાગ છે. અને મજૂરી એ કાળી કરી છે હો, ખરા તાપનાય. અને મુતકો આ બરોબર છે, આ ગેરેજ હેડ છે હોયની બરોબરની હેડ છે. અને બાપડા પેટે પાટા બધી બધીને આમ ચલવી છે. આવો રાગ તો ચોય જોયો નહીં ચોય યાર.
લાવો કે લે પોણી લાવો કે મેં થઈ. અલા પોણી લાવો કે.
અલ્યા બંધ થા કે મારી બેટી ડાળ શીખી લાયા હતી, ઓશમથી વહુ આવી ગયા.
ઓહ તારી, મન તો એવું લાગતું હતું કે બે જણા ભાઈચારો છે, પણ ભાઈચારો શું છે એ તો હવે ખબર જ પડી છે. આ તો ડાલ શીખી લાઈ હતી એટલે મારા બેટા ઓલા ઓલા હરુપાનનું ખવડાતા હતા નાના તે, અને આ તો હાવખી ની જ છે મારા બેટા. બાઈક કેટલે આવી લ્યા?
હા હજુરજી આયા, હજુરજી આયા લ્યા.
શું હે?
આ રહ્યા લ્યા.
અલ્યા બાઈક મારું ચેટલે આવ્યું હું એમ કહું છું.
હે
બાઈક કેટલું હમું કર્યું મારું.
બાઈક?
હોવે
બાઈક તો હજુરજી ચિંતા નથી કરો, આજ હોજે નક્કી તમને બાઈક મળી જાય.
અલ્યા ચાંદના હોજ હોજ કરો છો, હું એમ કહું છું. આ તમાર જાણ ગેરેજ નું મુહૂર્ત કર્યું ને તાણ મેં કે તમે કોઈ મુહૂર્ત કરાવો હજુરજી, તો હું બાઈક મેલીને તારનો જ્યાં છું, હજુ સુધી હમું નહીં કર્યું.
જો હજુરજી, અમારે તો કોઈ ચિંતા જેવું નહીં, ટ્રાફિક ઘણી છે, જો ઘણા ગ્રાહક આવે એટલે તમે ચિંતા નથી કરો, અમારે તો પૈસા એવા તો હેડે આવી.
અલ્યા એમ નહીં કહેતો, અલ્યા મને સમજાય કે મારું બાઈક સર્વિસ કરાવે.
એ તો કરી દો હમણાં હોત ને આવું કેવું લે મેં થઈ.
બાઈક તો મુમુ કરી નાખું હમણે હોજે, ચિંતા નથી કરો.
કેટલા આજે આવું?
હમણે આવો પોચ સોના ગામ ટાટા પરના હમણે એન બાઈક ઘૂઘરા જેવું કરી આલું.
હારું હેડો કમ્પ્લીટ કરીને રાખજો.
લગી રે અવાજ નહીં કરે, લગી રે.
હોવે અવાજ ગતું કરવું જોવે નહીં બાઈક. હું કીધું અવાજ કરવું જોવે નહીં.
હારું હેડો.
હારું હેડો તાન.
એ હા
હા
લ્યો નટા હેડો, લાગો કોમ ઉપર.
એટલે જેટલા રીવાળા હતા તો
એ નટૈયા જોરે હુરીએ સડાયા અને હવે લ્યો હડો હજુજી હુરીએ સડાઈ દો.
લાવ
મેઠાઈ
ઓહો જોરાઈ, અલ્યા ખાલી ચેક કરો ગાડી ઘૂઘરા જેવી કરી, ઘૂઘરા જેવી.
રેડી થઈ જી.
હાવ.
મોખણ જેવી થઈ ગઈ, મોખણ જેવી એકદમ.
અરે પૈસા?
પૈસા આલુ ઓટો મારું પેલા.
હા ઓટો માર લો, ઓટો માર લો, ઓટો મારો, ઓટો મારો, ઓટો મારો.
શું ક્યાં માંગે છે? વશવાત છે જ નહીં.
હવે હવે બેહી ગયો હાથ નટા, જોયું ખાલી ગેરેજમાં બેહી ગયો હાથ.
એ જોયરા જોરઈ. એટલે નટાઈ, બાઇકમાં પેટ્રોલ કેટલું હતું લે?
હા, પછી પેટ્રોલ લે
એટલે પેટ્રોલ થઈ ને એટલે જઈને ઉભા રહી રહ્યા, એમને એમ તો ના ઉભા રહી. જોયું ખાલી હાથ બેઠો ગેરેજમાં જોયું.
બેહી જો હેડો, પણ આ બાઈક સર્વિસ કરવાની છે.
હવે હજુરજી નું કામ તમામ કરવા દો મને. અલ્યા બધે બાઇક જતા રે બધે, પણ હજુરજી હજુ નહીં આયા. હું એને બાઇક કમ્પ્લીટ કરીને મેલ્યું છે લ્યા.
અલે એ લાવો હેડો, બાઈક કમ્પ્લીટ થઈ ગયું હોય તો.
અલ્યા ચેન્ના આવો છો તમે, ચેન્ના આવો છો. બાઇક ચાકા ધૂમ કરી લ્યા, ગતિ હવે લગી રહેવા જ નહીં કરે, ખરેખર કઉ છું.
ના ના લાવો હેડો, ચો છે તો બાઈક?
હા લઈને આવો, ઉભા રહો બેહો.
હાર જલ્દી કાઢો, જલ્દી કાઢો. વાળા મિલ્યું છે નહીં?
હા,
બાઈક વાળા મિલ્યું છે અને કમ્પ્લીટ થઈ ગયું બાઈક.
ખબર જ નહીં મન તો. કનુ
મારું બાઈક
મનસી ખબર લે તો મન જો દેખાય.
ચમ એટલે માગ બાત તો નહીં કરતું ને હવે?
અવાજ અવાજ તો હમણાં એક શટર યાર આવતો હતો, ઢુમ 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 કરી.
હોવે.
પણ હું એમ કહું કે આ બાઈક ગેરેજ આ સગડાનો અવાજ કેમ આવતો તો લે?
હા
એટલે એ તો આવ્યું છે સટાલ્યું, પણ બાઈક શું સર્વિસ થયું છે?
ખબર જ નહીં.
હે અલ્યા લા મેં કઈ હેડો લે, ચટલે જુલા બાઈક ચટલે આવા જ્યાં
મનસી ખબર લે, મનસી ખબર લે. પણ
એમ કે ચિયા શોરૂમ માં ખુશ ગાલી છે એમ કહું છું. ના ના તમે વાત કરું છું તે.
લે આવો રાડો.
આયા આયા ચોક આયા.
બધી ભંગાર વેચતે હજાર રૂપિયા મને આલવાનું જેવું લગી રહેવા જ કરે ને તો મન કેજો ખાલી.
એટલે પણ હું એમ કહું છું કે.
હા મેં થઈ પેલી રિક્ષા હું આવ્યું તું હીર્યું રિક્ષા.
હે અતુલ, અલ્યા એ તો ભંગાર ભરવા બોલાય તું, આપણે ગેરેજ કરી દીધું, ભંગારમાં વધારે કમાણી હે.
હા હા, અને પેલા હજુરજી બાઈક.
હજુરજી ઈન બાઈક એટલે આ ચેન નું પડી પડી ઉધેવ ખાધું તું, બોલાય સટોરી પટી ગયું.
હા.